આપણા અમદાવાદના નિકોલ વિસ્તારના મંગલ પાંડે ટાઉન હોલમાં ચાલુ થઈ ગયો છે જૂના અને જાણીતા એસકે ઇમ્પેક્સ એમ્બ્રોડરી મશીનનો ડેમો, જેમાં તદ્દન નવી ટેકનોલોજી અને મજબૂતાઈવાળા સિસ્ટમ, જેમાં આવે છે દાહોમેટ A8 computer system, 17 inch touch screen display, 1500 RPM speed, main દાહો સર્વો motor, 400 by 412 mm beam, auto oiling system, latest high speed head, auto bobbin machine, jump mode અને ઘણી બધી નવી સિસ્ટમ, તેમજ high speed multi head, single sequence, double sequence, slim high speed, 3B twin, aari mix embroidery machine જેવા દાહોમેટ AI 8 model મળી જશે. ગુજરાતી એટલે નાસ્તો તો જોઈએ જ, એમાં પણ ભજીયા. તો તમે પણ આવો નવી ટેકનોલોજીના મશીન સાથે ભજીયાનો સ્વાદ માણવા. તો આવી રહ્યા છો ને એસકે એમ્પેક્સની નવી ટેકનોલોજી જોવા?